માફ કરીને સારા માણસ થવામાં કશું વાંધો નથી, પણ ફરી એ જ વ્યક્તિ પર ભરોસો કરીને મૂર્ખ સાબિત ના થશો. ફરિયાદ આપણે શું કરીએ ઈશ્વરના દરબારમાં, ઈશ્વરને પણ ફરિયાદ છે આપણા વ્યવહારમાં. જેનામાં સાચું બોલવાની ક્ષમતા વધારે હોય છે તે સૌથી વધારે નફરતને પાત્ર બને છે. નારાજ થઈને પણ જોઈ લીધું સાહેબ, લોકો છોડવાનું પસંદ કરે છે, મનાવવાનું નહીં. ભગવાને કોઈનું નસીબ ખરાબ લખ્યું જ નથી સાહેબ, એ આપણને દુઃખ આપીને ખોટા રસ્તેથી પાછા વાળવા માંગતા હોય છે. માણસ એક અલગ શક્તિનો માલિક છે, જે મરેલા માટે રડે છે અને જીવતાને રડાવે છે સાહેબ. જ્યારે કોઈ તમારા સત્યને પહોંચી નહીં શકે એટલે તમારા વિરુદ્ધ ષડયંત્ર રચવાનું ચાલુ કરશે. સંબંધની કદર હશે ને એ વ્યક્તિ એક નાનકડી માફીથી પણ માણી જશે. કોઈકના મૌનને એની કમજોરી ના સમજતા. યાદ રાખજો, રાખની નીચે જ આગ દબાયેલી હોય છે. જે વ્યક્તિ સામે બોલતા પહેલા વિચારવું પડતું હોય તેની પાસે માત્ર શબ્દોનો વ્યવહાર રાખવો, લાગણીનો નહીં.